નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે જનરલ હોસ્પિટલ વ્યારા ખાતે. રાજ્યભરમાં કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે તેવા સમયમાં સુરતમાં પણ બે કેસ, અમદાવાદ, આણંદ જેવા શહેરોમાં જ્યારે કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે ત્યારે તેવા સમયમાં તાપી જિલ્લાની શું પરિસ્થિતિ છે એ જાણવા માટે GJ desi NEWSની ટીમ પહોંચી અ, જનરલ હોસ્પિટલ વ્યારા ખાતે. સીડીએમઓ ડીસી ગામિત સાહેબ સાથે વાત કરી. એમણે જણાવ્યું કે જનરલ હોસ્પિટલ તંત્ર બિલકુલ સજ્જ છે. કોઈ પણ એવી પરિસ્થિતિ આવી પડે તો ઓક્સિજનના બાટલા, બેડ, વેન્ટિલેટરથી માંડીને તમામ સુવિધાઓ અ, અહીંયા તંત્ર તૈયાર છે અને ખડે પગે તત્પર છે. એવી કોઈ પણ પરિસ્થિતિ આવે તો એનો સામનો કરવા હોસ્પિટલ તંત્ર, આરોગ્ય તંત્ર બિલકુલ સક્ષમ છે એવું એમણે જણાવ્યું અને જાહેર જનતાને ખોટી અફવાઓથી ડરવાનું નથી અને સાવચેતી રાખવી, ભીડભાડમાં જવું નહીં એવી સલાહ પણ આપી. નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ તાપી જિલ્લા જનરલ હોસ્પિટલ ખાતે. રાજ્યમાં અને દેશભરમાં હાલ ફરી એકવાર અ, કોરોનાના નવી- નવા વેરિયન્ટ સાથે અ, ઘણા બધા દર્દીઓ અલગ અલગ અ, જિલ્લાઓમાં, જેવા કે આણંદ, અમદાવાદ અને હાલમાં સુરતમાં બે કેસ નોંધાયા, ત્યારે તાપી અ, જિલ્લા આરોગ્ય તંત્રની તૈયારી શું છે અને કઈ કઈ વ્યવસ્થાઓ અત્યારે હાલ છે એના વિ- અ, વિશે આપણે સીધી વાત કરીશું. અ, તાપી જિલ્લા જનરલ હોસ્પિટલ સીડીએમઓ સાહેબ સીડી ગામિત સાહેબ આપણી સાથે જોડાયા છે. અ, જી સર, અત્યારે જે કેસ કોરોનાના રાજ્યભરમાં ચાલી રહ્યા છે, આપણું હોસ્પિટલ તંત્ર કેટલું સજ્જ?
જી, અત્યારે કોરોનાનો નવો વેરિયન્ટ જે અત્યારે દેખાઈ દીધો છે અને ગુજરાતમાં પણ જુદા જુદા જિલ્લામાં રોજ રોજ નવા કેસો મળી રહ્યા છે, તે અનુસંધાને પૂર્વ તૈયારીના ભાગરૂપે અત્યારેની હોસ્પિટલમાં આપણે એક આઇસોલેશન વોર્ડની વ્યવસ્થા કરવામાં આવેલ છે. દવા તેમજ અન્ય વ્યવસ્થાઓ, જરૂરી મટીરિયલ, માસ્ક વગેરેની આપણે પૂરતી પ્રમાણમાં વ્યવસ્થા કરવામાં આવેલ છે. તેમજ દરેક સ્ટાફને મિટિંગ રાખીને એક તરફ વખત તાલીમ આપીને સજ્જ કરવામાં આવેલ છે. આપણે ત્યાં એન્ટીજન રેપિડ ટેસ્ટ માટેની સગવડ ઊભી કરવામાં આવેલ છે, તેમજ આરટીપીસીઆર લેબોરેટરી પણ કાર્યરત કરવામાં આવેલ છે. કોઈ પણ કેસ આવે તો તેની સારવાર માટે તત્પર હોસ્પિટલનો સ્ટાફ છે અને પૂરતી કાળજી રાખવામાં આવશે.
જી બિલકુલ, હોસ્પિટલ તંત્ર ખડે પગે છે, તત્પર છે. સાથે સાથે અ, સર, આપના થકી જાહેર જનતાને એક સંદેશ પણ આપીએ કે આ ગભરાવાની જરૂર નથી. ઘણા લોકો પેનિક થઈ રહ્યા છે આવા માહોલમાં કે ફરી કોરોના આવ્યો છે, તો આપ જાહેર જનતાને શું કહેશો?
જાહેર જનતાને એટલી સૂચના છે કે આમાં ગભરાવાની જરૂર નથી. કંઈ પણ શરદી, ખાંસી, કંઈક લક્ષણો જણાય તો હોસ્પિટલમાં આવીને તપાસ કરાવવી જરૂરી છે, પરંતુ સાથે સાથે થોડો માસ્કનો ઉપયોગ વધારવો પડશે, થોડું સોશિયલ ડિસ્ટન્સ, શરૂઆતમાં જે રીતના આપણે સાવચેતી રાખી હતી એ રીતના થોડી સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. તેમને કંઈ પણ લક્ષણો જણાય તો તરત હોસ્પિટલનો સંપર્ક કરવા આપ જણાવ વિનંતી છે.
જી, ધન્યવાદ સર.